મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. હું હર્ષાબેન કટકિયા. જય બાબા સ્વામી, જય ગુરુદેવ. આજે આપણે બનાવવાના છે સિંગનો મૈસૂર પાક. એને માટે એક વાટકો આપણે આ દાણાને શેકી અને ફોતરા કાઢી નાખ્યા છે અને આ એક વાટકો આપણે દાણા લીધા છે. એને આપણે મિક્સરમાં પીસી લેવાના છે, ચાલુ બંધ ચાલુ બંધ કરીને. બહુ નથી પીલવાના, આનું તેલ છે ને નકર છૂટું પડી જાય. આપણે જો ચાલુ બંધ ચાલુ બંધ કરીને આવી રીતે ભૂકો બનાવી લીધો છે. આ એક વાટકો દાણા હતા એનો. હવે આપણે બીજી પ્રોસિજર કરશું. આપણે જે વાટકાથી ને માંડવીના દાણા પીલાતા એ જ વાટકો ખાંડ નાખીશું અને આપણે એ દાણાને ધીમું બંધ ધીમું બંધ કરી અને આ ભૂકો એક વાટકાનો કર્યો છે, એ પણ સાથે. હવે આપણે આપણા ઘરનું ઘી છે, પીગાળી અને ગરમ કરીને એ જ માપથી વાટકો ઘીનો ભર્યો. ઘીવાળા વાટકામાં આપણે અડધો વાટકો પાણી લીધું છે, એને આપણે ભેગું જ નાખી દેવાનું છે. થોડું ઘી લઈ અને આને ચારેક કોર થોડું થોડું ગ્રીસ કરી લેશું, એટલે પછી આપણે સીધો આમાં મૈસૂર પાક નાખવાનો. હાલો, હવે આ બધું આપણે છે ને એકદમ ચલાવીને મિક્સ કરી લેવાનું. પહેલાં તો સરસથી આને ખૂબ હલાવી અને મિક્સ કરી લેવાનું. જો સરસ રીતે મિક્સ થઈ ગયું છે, આપ જોઈ શકો છો. હવે આપણે આને ગેસ ઉપર ચડાવવાનું છે. ગેસ ઓન કરીશું અને હવે આપણે આને ગેસ ઉપર ચડાવી દેશું. હાલો, મેં છે ને પહેલેથી જ ખાંડ હારે એલચીને ભૂકો બનાવી લીધો છે. એ આપણે એલચીનો ભૂકો નાખી દેશું અત્યારે જ.
અને હવે આપણે એક જ ટેક્સર ઉપર આને ચલાવવાનો છે. આ 15થી 20 મિનિટની અંદર જ બની જાય. આજે આપણે તો ધીરે ગેસે મૂક્યો છે અને ચલાવતા જ રહેવાનું છે એક જ બાજુ. આ નાનો તાવેથો હતો ને તો હાથ બહુ દુખતો હતો, મોટો કાઢી લીધો. અને આને આપણે એક જ બાજુ જો આમ એક જ તરફ હલાવવાનું છે, ભૂલે ચૂકે અવળું નથી ફેરવવાનું. મૈસૂર પાકની અંદર હવે થોડા થોડા પરપોટા થવા લાગ્યા છે. આપણે ધીરે ગેસે જ ચલાવીએ છીએ. હવે થોડો થોડો જો ફૂલવા લાગ્યો છે સાઈડમાં બધે ઉપર ઉપર આમ પરપોટા માંડ્યા થવા. મિનિટ થઈ છે, હવે પરપોટા માંડ્યા થવા. હમણાં 10 મિનિટ થાય ને તો આપણો મૈસૂર પાક બની જશે. અને એક જ ટેક્સરમાં આમ ચલાવ્યા જ કરવાનું અને ઓટોમેટિક કઢાઈ છોડી દેશે, પાણી બળી જશે અને મસ્ત ફૂલીને જારી પડી જશે. હવે આપણો મૈસૂર પાક પાછી 5 મિનિટ થઈ ગઈ, એટલે કુલ 10 મિનિટ. હવે આપણે આને 5 મિનિટ હલાવવાનો છે, હજી એક જ ટેક્સરમાં હલાવવાનો છે. આ મૈસૂર પાકની અંદર જાળી બનવાની ચાલુ થઈ ગઈ છે થોડી થોડી. હવે થોડીક વાર જ બનાવવાનો છે એટલે કમ્પ્લીટ તૈયાર થઈ જશે. આપણો મૈસૂર પાક હવે થવા જઈ રહ્યો છે થોડી જ વારમાં. તો તમે જોઈ શકો છો કે જાળી ફૂલ પડવા માંડીશ, પણ હજી થોડીક વાર છે હો, 5-7 મિનિટની. આપણો મૈસૂર પાક હવે કઢાઈ છોડવા લાગ્યો છે, ઘી છૂટું પડવા લાગ્યું છે અને હવે આપણે આને બોલ્ડમાં કાઢી લેવાનો છે. હવે આપણો આ મૈસૂર પાક આપ જોઈ શકો છો થઈ જ ગયો છે, જારી પડી ગઈ છે હોતે જો. હવે આપણે આને કાઢી જ લેવાનો છે. હાલો, હવે આપણે આને આમાં કાઢી લેવાનો છે. હવે આપણે આને હલાવવાનો નથી અને બસ આમને થોડીક વાર ઢાંકી દેવાનો છે એટલે આ ફૂલી જશે. 5 મિનિટ થઈ ગઈ છે, આપણે રેસ્ટ આપી અને આપણે જરીક હવે ખોલીને જોઈ લેશું. તો આપણો મૈસૂર પાક ફૂલી ગયો છે, જો એકદમ આમ ઉપસીને દડા જેવો થઈ ગયો છે. પણ હજી આપણે આને કટ નથી લગાવવાના, થોડીક વાર ઢાંકી દેશું.
હજી લીલો છે. ડબરો ખોલી જોઈ પાછો. અરે, જો ઢાંકણું ભરાઈ ગયું અને જારી તો ફૂલ પડી ગઈ. ઢાંકણાનો કાંઠો ભરાઈ ગયો ને એમાં જો ઉપસી ગયો થોડોક. હવે આપણે આમાં ચેકા પાડી લેવાના છે. બહુ જ ફૂલી ગયો છે, અતિશય. મારે છે ને ઢાંકણાનો કાંઠો ભરાઈ ગયો ને એમાં એટલું આ ઓલું થઈ ગયું. બહુ મસ્ત, બહુ જારીવાળો પડ્યો, પણ હજી આપણે આને બહાર નથી કાઢવાનો. હવે પછી ચાકેથી આપણે ઓલા પાડી લીધા ને હવે પાછો ઢાંકી અને 7-8 કલાક રહેવા દેવો. જો આપણો મૈસૂર પાક ઠરી ગયો છે. હવે આપણે એને કાઢી લેશું. આવી રીતના કાઢી લેવાના. જો આપણો મૈસૂર પાક તૈયાર છે અને મસ્ત બની ગયો છે. આપ જોઈ શકો છો, ત્રણ કલર આવી ગયા છે અને એકદમ મસ્ત બની ગયો છે. જો આપણી જારી એવી પડી ગઈ છે અને એકદમ સોફ્ટ અને બહુ મસ્ત બની ગયો છે. આપ જોઈ શકો છો. જો આ માંડવી પાકનો ફરાળી મૈસૂર પાક છે. મારી રેસીપી સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને બનાવજો. મને આ બધા બે ત્રણ વાટકા ઘી બતાવે ને ઝાઝી ખાંડ ને કાંઈ નહીં, બધુંય આમાં સરખે ભાગે જ લેવાનું. તોય કેટલું ઘી આમાં છે અને એકદમ સોફ્ટ બની ગયો છે અને એકદમ જાળીદાર બની ગયો છે. જો હું તમને જોઈ લો, જાળી જુઓ તમે, આપણે એકદમ જાળી હું નજીકથી બતાવી રહી છું. જો બહુ મસ્ત બન્યો છે.
તમે પણ બનાવજો અને કેવો લાગ્યો. મારી રેસીપી સારી લાગી હોય તો લાઈક શેર કરજો અને બનાવજો. આવજો. જય બાબા સ્વામી, જય ગુરુદેવ.